આખે આખું નાડાતોડ ગામ ભ્રષ્ટાચારની લહેરમાં ડૂબ્યું. આ તારીખ 10/6/2025 મંગળવારના રોજ સવારે 11 કલાકે લોકો દ્વારા આપેલ માહિતી મુજબ ભ્રષ્ટાચારમાં ખવાઈ ગયેલા રોડ રસ્તાના કારણે તેમજ અન્ય જે કામોના કારણે લોકોને ભારે હાલાકી પડી રહી છે. નાડાતોડ ગામના ભ્રષ્ટાચારને લઈને મીડિયા ટીમ ગ્રાઉન્ડ રિપોર્ટ માટે પહોંચી હતી અને અનેક ચોંકાવનારા ખુલાસા પણ જોવા મળ્યા હતા. ગ્રામજનો દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં આક્ષેપો કરવામાં આવ્યા હતા. સર્વપ્રથમ એમને ગામના નાગરિક જાગૃત મેહુલ પટેલ મળતા તેઓ સાથે વાતચીત કરી હતી અને તેઓએ આક્ષેપ કર્યા હતા કે ગામમાં 2008થી લઈને અત્યાર સુધીમાં 1300થી વધુ કામો મનરેગા હેઠળ કામ પાસ કરવામાં આવ્યા છે. તેમાં પણ ગામના તપાસ તમામ રસ્તાઓ જે રેકર્ડમાં 3થી 5 વાર સુધી બોલાવી દેવામાં આવે છે, પરંતુ આજ દિન સુધી સ્થળ પર ન કામ કરતા લોકોને હાલાકી પડી રહી છે. ત્યારબાદ અમે નાડાતોડ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ નવલસિંહ નાયકાને મળ્યા હતા. તેઓ સાથે પણ વાત કરતા તેઓએ પણ જણાવ્યું હતું કે તેમના ત્રણ ભાઈઓ નજીક નજીકના ઘરે રહે છે. તેઓને પણ મનરેગા હેઠળ પાકા રસ્તા આપવામાં આવ્યા હતા અને પાકા રસ્તા અત્યાર સુધી ઘરની આંગણે બન્યા નથી અને પેમેન્ટ પણ ઉપાડી લેવામાં આવ્યું છે. તેના કારણે તેઓને ચોમાસા દરમિયાન પણ ઘર તરફ જવા માટે જે ભારે હાલાકી વેઠવી પડી રહી છે. મનરેગા યોજના હેઠળ લગભગ અલગ અલગ ખાતેદારોના નામે 2022માં કુવાઓની પણ મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ કુવા પણ અત્યારે 2 મહિના પહેલાં બનાવવામાં આવ્યા છે અને મનરેગા કૌભાંડમાં આવતા કોન્ટ્રાક્ટર દ્વારા જે જેસીબીના મારફતે હિટાચીથી તમામ કુવાઓ ખોદી દેતા નિયમોનું પણ ઉલ્લંઘન કર્યું છે. મનરેગા યોજના હેઠળ લોકોને મજૂરી મળવી જોઈએ તે નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે અને સાધન સામગ્રી વડે જે કુવાઓ ખોદી નાખવામાં આવ્યા હતા. ગ્રામજનો ભોળા છે અને ભયના માહોલમાં રહેતા હોય છે, કારણ કે જાગૃત નાગરિકો આક્ષેપ કરી રહ્યા છે કે અહીં સરપંચ અને તાલુકા પંચાયત દેવગઢ બારિયાના પ્રમુખ જેઓ કે એક જ પરિવારના બે ભાઈઓ છે અને લોકોને મીડિયા સમક્ષ બોલવા માટેની પણ મનાઈ કરી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો. લોકોને જાણ પણ નહીં કરવામાં આવતા અને તેઓના નામે કામો મંજૂર પણ થઈ ગયા છે અને તેઓના પૈસા પણ બારોબાર ઉપડી ગયા છે, તેવું પણ ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ત્યારે રોડ રસ્તા અને અન્ય કામો ન થતાં ગ્રામજનોમાં હાલાકી વેઠવી પડી રહી છે.
મારા ગામની અંદર આમ જોવા જોઈએ તો સરકારશ્રી તરફથી જે પણ યોજનાઓ આવે છે, મનરેગા યોજના, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય તરફથી, સંસદ સભ્ય તરફથી કે પછી આપણે ટ્રાઇબલ એરિયાની જે બી યોજનાઓ આવે છે, દરેક યોજનામાં નાનો મોટો ભ્રષ્ટાચાર થયેલો છે. અને એમાં
કેટલા સમયથી થયેલો?
આમાં એવું છે કે એક ધાર્યું શાસન છેલ્લા 25 વર્ષથી ચાલતું આવે છે અને ગામની અંદર જે પણ યોજનાઓ આવે છે એની જાણ કોઈ પણ નાગરિકને કરવામાં આવતી નથી કે આ યોજના આવી છે, આપણે આનું કામ આ રીતે કરવાનું છે. બસ સરપંચશ્રી દ્વારા એ યોજનાનું ગામ લોકોના ડોક્યુમેન્ટ ઉપાડીને લાભ બારોબાર બોલાડીને પૈસા પોતે લઈ લે છે.
તો આ બાબતે ગ્રામજનો કેમ રજૂઆત નથી કરતા?
ગામની અંદર એવું છે કે ગામની અંદર કોઈ વ્યક્તિ બોલવા રાજી નથી. જે વ્યક્તિ બોલે એમની સામે આ લોકો માનસિક, આર્થિક રીતે હેરાનગતિ કરવી, એ હિસાબે ગામની અંદર કોઈ બોલવા રાજી નથી. જે અવાજ ઉઠાવે એને અવાજ દબાવવા માટે આ લોકો સામ દામ દંડભેદ સંપૂર્ણ રીતે અપનાવે છે.
તો હાલ કઈ પ્રકારની પરિસ્થિતિ, કેટલા કામો મંજૂર થયા છે, કયા કયા બાકી હોય તમને લાગે છે?
મારા ગામની અંદર કોઈ બી કામ 100% પૂર્ણ થયેલું નથી.
આમ જોવા જઈએ તો એકને એક જ કામ બે બે ત્રણ ત્રણ વખત બોલાડીને કામના પૈસા ઉપાડીને એ લોકો એમના અંગત ઉપયોગમાં લઈ લીધા છે, પણ ગામ લોકોને આની બિલકુલ જાણ નથી.
શું માંગ કરી રહ્યા છે અત્યારે?
બસ મારી એક જ માંગ છે કે ગામની અંદર જે આ ભ્રષ્ટાચાર થયો છે એનો ઉજાગર થાય અને ગામ લોકોને ન્યાય થાય અને જે ગામ લોકોના નામના જે પૈસા સરપંચશ્રી ઉપાડી લીધા છે અને ગામ લોકોને અંધારામાં રાખ્યા છે એ બહાર આવે, એ જ મારી માંગ છે.
જી, આ રોડ મંજૂર થયો, તમને ખ્યાલ છે?
ના, નથી ખ્યાલ સાહેબ.
કેટલા વર્ષથી આવો જ રોડ છે?
આ લગભગ 5-6 વર્ષ ઉપર થઈ ગયા તો એની રસ્તો એવો ને એવો જ છે, કાચો ને કાચો જ છે.
કેટલો લાંબો રોડ છે?
આ લગભગ દોઢ એક કિલોમીટર જેવો થઈ જાય.
કેવું પરિસ્થિતિ છે અત્યારે?
પરિસ્થિતિ ખાડા ખૂબ છે સાહેબ. ચોમાસામાં તો બહુ તકલીફ પડે, ખાડા ભરાઈ જાય ને એવું બધું થાય એટલે કેવી રીતે બાઇક બીક નીકાળવાની કેવી રીતે, તકલીફ એટલી પડે ને કે મતલબ કોઈક બીમાર હોય ને તો પછી એમ હાથે પકડીને બી અને લઈને આવવું પડે.
બોલો.
પાકા રોડથી મારા ઘર નવલસિંહ નાયકાના ઘર સુધીની આરસીસી બોલે છે, આરસીસી થઈ નથી. પછી હેમંત નાયકાને નોમની પણ બોલે છે આરસી, એ પણ થઈ નથી. ત્રણ ભાઈઓના નોમે વજીસિંહ નાયકાનો એ પણ થઈ નથી. તો આવી રીતે કેવી રીતના પૈસા ઉપડે ને ડમર અમારે ઉપર કે આરસીસી બોલે છે, તો સરકાર કહે કે પછી કોઈ તલાટીથી કેવી રીતના પૈસા ઉપડ્યા છે, એમના ના ઉપડ્યા કે એને તપાસ કરો મારે. અને ગામના લોકોને એકવાર કહી દઉં તો આખું ગામ ભેગું કરીને લોકોને મારવા આવે છે, તો એવી ઓછી કઈ ચાલે? કે હા, જો સ્થળ ઉપર જે જેવું કામ થતું હોય છે તો તે આવે શું કામ માટે ગામ હું કા ભેગા કરો છો, એ મારે પૂછવું છે.